હું હંમેશા કહેતો આવ્યો છું કે ગાંધી અને સરદારનું ગુજરાત આજ સ્વાર્થ અને ભયની દીવાર વચ્ચે ગુલામ બનાવવામાં ભારતીય જનતા પાર્ટી કદાચ સફળ થઈ છે. ક્યાંય સરકારી તંત્રનો દુરુપયોગ કરી, ક્યાંય ડરાવી, ક્યાંય ધમકાવી, ક્યાંય લલચાવી, ક્યાંય ફોસલાવી, ક્યાંય ભરમાવી, સતત અને સળંગ સત્તાના મદમાં શાસકો ભાન ભૂલ્યા છે અને એનું પરિણામ સામાન્ય લોકોએ ભોગવવું પડે છે. પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, કોર્પોરેશનથી કેન્દ્ર સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એમ છતાં શહેર હોય કે ગામડું, સામાન્ય માણસની સુખાકારીમાં વધારો નથી થયો અને વાત આ મીડિયાના મિત્રો સામે પણ વારંવાર આવી છે. રાજકોટ સ્માર્ટ સિટીના વર્ષોથી સપનાઓ દેખાડ્યા પછી પણ આપણે જોઈએ છીએ કે પરિણામો પહેલાં ટીઆરપી ગેમ ઝોનની અંદર એક માનવ સર્જિત દુર્ઘટનાએ કેટલાય નિર્દોષ લોકોનો ભોગ લીધો. આ ચૂંટણીમાં કદાચ પરિણામ મેળવવામાં સફળ થાય કે કેમ એ તો આખરી પરિણામો કહેશે, પણ રાજકોટના હૃદય ઉપર જે ઘાવ પડ્યો છે એ ઘાવને બુઝાવવા માટે, જે પીડિત પરિવારો છે એને ન્યાય આપવા માટે પરિણામ સુધી અમે આ લડાઈને ચોક્કસ આગળ વધારવા.